માં હજુ ગાદી વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે આ વાદ વિવાદની વચ્ચે એક નવો ગાદી વિવાદ સામે આવ્યો છે અને તે છે કેશોદ ખાતેના તોરણિયાના ઉદાસીન હનુમાન આશ્રમનો. ત્યારે આ બાબતને લઈને લોક નિર્માણ ન્યૂઝના રિપોર્ટર ભાવિન દવે દ્વારા આજે તોરણીયા હનુમાનના આશ્રમ ખાતે હકીકત બાબતે સ્થળ પર પહોંચ્યા હતા, પરંતુ સ્થાનિક આશ્રમમાં હાલમાં કોઈ જોવા મળતું નથી.
એ એટલે જ ને.
સાધુ અને એક બહારથી આવેલ સાધ્વી દ્વારા અહીં જગ્યા પર દારૂ, ગાંજા સહિતની ગેરપ્રવૃત્તિઓ કરાઈ રહ્યાના આક્ષેપો સામે આવ્યા હતા. ત્યારે આજે આ જગ્યા રેઢી મૂકી સાધુ બહાર નીકળી ગયા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આશ્રમની અહીંની સ્થિતિ આપને બતાવી રહ્યા છીએ. ત્યારે આ બાબતે વર્ષોથી મંદિરની સેવા કરતા દિલીપભાઈ પંડ્યાએ આ બાબતે સત્ય હકીકત અમો દ્વારા વર્ણવી હતી.
દિલીપભાઈ પંડ્યા, સોમનાથવાળા. આ તોરણિયાની જગ્યામાં સેવક તરીકે ઘણા ટાઈમથી નાનદાસ બાપુના વખતથી સેવા કરીએ છીએ અને તે પછી નાનદાસ બાપુ દેવ થઈ ગયા પછી અમારે આ શંકરદાસ આવ્યા હતા. શંકરદાસ પછી આ ચેલો એને મૂકી છે. એ ચેલો બધી રીતે એમ કે હેરાનગતિ અને આવા છાપામાં આવે છે, એથી અમારી લાગણી દુભાય છે. અટાણે કોઈ બ્રહ્મદેવ આવવા તૈયાર નથી.
ચેલાનું નામ શું હતું જે શંકરદાસે મૂક્યા હતા એમનું?
એનું નામ તો મને બહુ ખ્યાલ નથી. અને બીજા નંબરમાં એ અવારનવાર આવા ઝઘડાને આખો દિવસ જ્યાં ત્યાં ફેર્યા રાખે અને આ છાપામાં આવ્યું છે કે આ રીતે પ્રવૃત્તિ હાલે છે. હું નથી કહેતો, પણ આ છાપું બોલે છે અને ગેરપ્રવૃત્તિનો આક્ષેપ છે. તો
શંકરદાસે જે આક્ષેપ કર્યા છે જે બાયુના અને અન્ય જગ્યામાં આવતા હોય દારૂના અને એ બાબતોને લઈને આપનું કઈ કહેવાનું છે?
હા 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 હા, એનું કહેવાનું છે કે આ પૂરી તપાસ કરે અને અમે જાદવ સાહેબને મળ્યા છીએ, ઠક્કર સાહેબને મળ્યા છીએ, અમે બધી રજૂઆત કરી છે. વેરાવળના સાધુ પણ અહીંયા આવી ગયા અને એને પણ અમે ફરિયાદ લખાવેલ છે, કેસ કરેલા છે.
મારું એવું કહેવાનું છે કે તમે જગ્યાને આવી પ્રવૃત્તિ થાય છે એવું તમે પોલીસને રજૂઆત કરી?
હમ હા હા, રજૂઆત અમે કરી આવ્યા છીએ અમે અને અરજી પણ આપી આવ્યા છીએ.
કેટલા કેટલા સમય પહેલા કરી?
અમે લગભગ આજે મહિનો દિવસ પહેલા, પણ કોઈ જાતનું કાંઈ હજી કાંઈ નિવારણ આવ્યું નથી.
બરોબર.
હવે પણ જો નહીં આવે નિવારણ તો અમે ડીવાયએસપી સાહેબને અરજી આપી અને દસ દિવસની મુદત આપી અને અમે ભૂખ હડતાલ ઉપર ત્યાં બેસીશું.
બીજું, હાલમાં અત્યારે અમે જગ્યાની મુલાકાત આવ્યા છીએ પત્રકારો.
હા હા હા
હાલમાં જગ્યામાં કોઈ હતું નહીં, અમે તમને ફોન કરીને બોલાવ્યા.
હા, અમને બોલાવ્યા ફોન કરીને
તો
તો આ રેડી જગ્યા છે
તો.
માંગ ઉઠી છે.
હમ હા હા અમારું એમ કહેવાનું છે કે આ હેરાનગતિ બધાને કરે છે અને કોઈ આવવા તૈયાર નથી, તો આને વહેલી તકે વિદાય આપે તો આ જગ્યાનું કાંઈક પ્રગતિ થાય.
મૂકીને સાધુ વયા ગયા છે, તમારું શું કહેવાનું?
અને અમારી માગણી છે કે આને જેલી વહેલી તકે વિદાય આપે.
તમારી શું માંગણી છે?
આ બધાને હેરાન કરે છે, એટલે આ સ્વાધીરી અને આ એક સાત.
એટલે જગ્યામાં કોઈ સારા અને નવા સાધુ સંભાળે એવું કહેવાનું છે.
હા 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 કોઈ પણ બ્રાહ્મણ આવશે એને અમે સ્વીકારશું અને બધું અહીં વ્યવસ્થિત ચાલે છે.
બસ.
જગ્યા પણ મોટી છે અને બહુ સગવડ છે, સમજ્યા, અહીંયા ભૂદેવો માટે, બધા માટે ઠામ વાસણ અને ગામ લોકોની ખબર છે કે તોરણિયા જગ્યા છે ફાગરી રોડ ઉપર, એ બધા આવે છે અને અમને જોવે છે પણ બધા.
ખાસ કરીને તંત્ર દ્વારા
કોઈ પણ ગામમાં પૂછો તો એ તમને અમારો અભિપ્રાય આપે, બાકી અમારાથી બીજો અભિપ્રાય કેવો દેવો?
પોલીસ તંત્ર તરફથી આપને શું સહયોગ જોઈએ?
અમારે એક તો અહીંયા સહયોગમાં એમ છે કે આને પેલા નિકાલ કરે અને તપાસ કરે પૂરી, કે આ લોકો બે માણસની અમને કોઈ જાતની હેરાન ન કરે, એને વહેલાહેર વિદાય આપે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.